Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું કેટલાય મુદ્દે નામ બડે ઓર દર્શન છોટે જેવું છે. જાહેરાત થાય પણ અમલીકરણની વાત આવે એટલે બીજી નવી જાહેરાત થઈ જાય. 3 વર્ષ પહેલા મહિલાઓ માટે 21 પિંક ટોયલેટ બનાવવાની વાત હતી, જેમાંથી માત્ર 10 પિંક ટોયલેટ જ બન્યા છે. હવે કોર્પોરેશન સ્માર્ટ ટોયલેટ બનાવવાની વાત કરી રહ્યું છે. 20 કરોડના ખર્ચે હવે વિવિધ વિસ્તારોમાં સ્માર્ટ ટોયલેટ બનાવવાનો નિર્ણય કરાયો છે. Kankaria, Sindhu Bhavan road, SG highway, Sabarmati, Gandhi Ashram, Kalupur railway station, CG road, Vastrapur તળાવ વિસ્તાર, Ahmedabad Vadodara expressway approach, Adalaj Anandnagar road, Gurukul road, Gita Mandir bus station, university વિસ્તારમાં સ્માર્ટ ટોયલેટ બનાવાશે. આધુનિક સુવિધાઓથી સજ્જ ટોયલેટ બનાવવાની જાહેરાત તો થઈ, પણ પિંક ટોયલેટની જેમ સ્માર્ટ ટોયલેટ કેટલા બને છે અને કેવા બને છે જોવું રહ્યું.
દરેક ઝોનમાં 3 પિંક ટોયલેટ બનાવવાની વાત કરેલી. અત્યારે હાલ 7 પિંક ટોયલેટ હાલ ચાલુ છે અને બીજી અમુક જગ્યાએ પબ્લિકના વિરોધના હિસાબે અમુક કામમાં અડચણ આવે છે, તો અમારા પૂરા પ્રયત્નો છે કે અડચણ દૂર કરી ઝડપીથી અમે પિંક ટોયલેટ બનાવવા પ્રયાસ કરીશું.